કાલે વિશ્વને છે ને રોટલો અને CholiNuShak ખાવાનું છે, કા વિશ્વ? અને એના માટે છે ને સ્પેશિયલ ચોળી જો ફોલાઈ રહી છે. જો બે દેરાણી જેઠાણી, એના મમ્મી અને આંટી બે ચોળી ફોલી રહ્યા છે. ચોળી ફોલીને ઢગલો કર્યો છે બહુ મોટો.
આ જો, આખું બાઉલ ભરી દીધું.
હા, કાલે વિશ્વ માટે CholiNuShak બનાવવાનું છે, કા વિશ્વ? પછી એની સાથે આપણે શું ખાવાનું છે? હા, દહીં, પછી ગોળ, ગોળ, પછી એ ગોળ નથી ખાવો તો કાંઈ નહીં, આપણે બીજું પાપડ બને છે ને, પાપડ. હે, દહીં, રોટલો, CholiNuShak ને પાપડ, પછી અથાણું. બીજું કયું અથાણું ખાવાનું છે તારે? કેરીનું અથાણું કે બીજું મરચાનું? હે, બોલ ને. મરચાનું. હા.